રાજ્યમાં ભારે વરસાદની આગાહી વચ્ચે દ્વારકા જિલ્લામાં મેઘરાજાએ તોફાની બેટિંગ કરી છે. કલ્યાણપુર, ખંભાળિયા, ભાટિયા, લીંબડી, ભોગાત ગામ, રાવલ ગામ, રાણ સહિતના ગામોમાં જળબંબાકારની પરિસ્થિતિ સર્જાઈ છે. ત્યારે ભારે વરસાદની આગાહી એક તરફ કરવામાં આવી છે, ત્યારે દ્વારકા જિલ્લાની અંદર જાણે મેઘરાજા તોફાની બેટિંગ કરતા હોય તેવું લાગી રહ્યું છે. દ્વારકાના અલગ અલગ જે તાલુકાઓ છે, કલ્યાણપુર હોય, ખંભાળિયા હોય, ભાટિયા, લીંબડી હોય, રાણ ગામ હોય કે પછી રાવલ ગામ, ભોગાત રોડ કે બોકાડી ગામ, તમામે તમામ જગ્યાએ અત્યારે ભારે વરસાદ ખાબક્યો છે અને ભારે વરસાદને કારણે અત્ર તત્ર સર્વત્ર જળબંબાકારની પરિસ્થિતિ જોવા મળી રહી છે. ચાહે રસ્તાઓ હોય કે ગામની બજારોની જે ગલીઓ છે તે જોવા મળી રહી છે, જળમગ્ન જોવા મળી રહી છે. આ તમામે તમામ જગ્યાઓ પરના દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છીએ. દ્રશ્યોમાં દેખાઈ રહ્યું છે જળબંબાકારની પરિસ્થિતિ.